નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/9/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ ખૂટ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આપણે સરગવાનો પાક છે અને એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે છે, એનો પહેલેથી જે છે ભરતભાઈ ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ આપણે ભરતભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
ભરતભાઈ કાળુભાઈ ખૂટ, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9429543000.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પીવન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. ભરતભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે?
20 વીઘામાં છે સર.
20 વીઘામાં. હવે તમારે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આપણે?
છોડથી છોડ 4-5 ફૂટનું અંતર છે અને હાર 14 ફૂટનું છે.
હા, બરાબર છે. બરાબર છે. ખેડૂત મિત્રો, 5 બાય 14નું જે છે અંતર જાળવેલું છે. હવે આપણે આ કઈ વેરાયટી છે ભરતભાઈ?
PKM 1.
PKM 1. ખાસ આની અંદર જે આપણે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
કાંઈ આપ્યું નથી પાયન ખાતરમાં.
બરાબર. આજે આ સરગવો આપણે કેટલા મહિનાનો થઈ ગયો છે?
5 મહિના ને 5-7 દિવસનો થયો.
ખેડૂત મિત્રો, 5 મહિના અને 5 દિવસનો જે છે આ સરગવો થઈ ગયો છે. અગાઉ તમે આની અંદર છે આપણે કઈ કઈ સારવાર સરગવાના પાકમાં આપેલી છે આપણે?
એમોનિયમ ખાતર આપેલું છે અને સલ્ફર આપેલું છે, પછી હુમિક આપેલું છે.
હા હા, બરાબર છે.
આવા બધા ખાતરો આપેલા છે.
હા, બરાબર. અને આપણું જે આ P1 આવે એ અગાઉ આપણે કેટલી વખત આપેલું છે આમાં?
પીવન તો 7 રાઉન્ડ માર્યા છો આમાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, પહેલેથી જે છે સરગવાનું જ્યારથી વાવેતર કર્યું ત્યારથી જે છે પહેલો છંટકાવથી જે છે P1નો ભરતભાઈ રેગ્યુલર ઉપયોગ કરેલો છે. તો ભરતભાઈ, આપણે વરસાદ પહેલાં શું પરિસ્થિતિ હતી આ P1થી આપણે સરગવામાં?
વરસાદ પહેલાં તો બહુ ઘણો ખરો આમાં હાવ ઠવડા થઈ ગયા હતા, પણ ત્યાર પછી વરસાદ ગયો એને આજ લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, એટલે 15-20 દિવસ થઈ ગયા વરસાદ ગયો.
હા હા
અને ત્યાર પછી આને બધી ટ્રીટમેન્ટ આપી, ફૂગનાશક દવા થળિયે થળિયે ડ્રિંક્સિંગ કરેલું છે, પછી હુમિક ડ્રિંક્સિંગ કરેલું છે થળિયે, પછી પિયતમાં પાછું સલ્ફર આપેલું છે અને એમોનિયમ ખાતર નાખેલું છે, મોરસિયું ખાતર નાખેલું છે.
હા, બરાબર. હા, બરાબર છે. હા, બરાબર છે.
એટલે આમાં ઘણી પ્રકારની ટ્રીટમેન્ટ, આમાં કોઈ ઘટતી વસ્તુ કાંઈ હોય એવું કાંઈ લાગતું નથી. અને 2 વખત આમાં P1નો રાઉન્ડ પાછો વરસાદ પછી મારેલો છે ફરી પાછો.
ફરી પાછો. હવે વરસાદના અંદર છે આપણે શું પરિસ્થિતિ થઈ હતી આપણે?
એટલે ત્યારે તો હાવ ઠવડા થઈ ગયા હતા, પણ પછી હાવ પડી ગયા હતા, બહુ આમાં નુકસાની હતી.
હા, બરાબર છે.
પછી બહુ આને ઊભા કરી કરી અને પાછા એમને જીવતા રાખી દીધા છે.
હા,
અને ત્યાર પછી આની બધી ટ્રીટમેન્ટ આમાં પૂરી કરેલી છે.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે વરસાદની પરિસ્થિતિમાં છે ખૂબ મોટા પાયામાં જે છે સરગવાના પાકમાં નુકસાન આવ્યું છે. આપણને ખ્યાલ છે કે સરગવાની ખેતી કરતાં મોટા ભાગના જે ફિલ્ડમાં છે એ વરસાદના અને પવનના હિસાબે મોટા પાયે જે છે નુકસાની થઈ છે. આપ અહીં પણ જોઈ શકો છો, હજી પણ જો આમાં આની અંદર અમુક છોડ આપણે આડા પડેલા દેખાય છે. આવું આપણે કેટલા ટકા થયું હતું આપણે ફિલ્ડમાં?
આવું તો 8થી 10% થયેલું છે, પણ આમાં તો બહુ ઝાઝી નુકસાની હતી.
હા, બરાબર છે,
જો પહેલાં તમે જોયું હોય ને તો તમને એમ થાય કે આ હરગવો હવે બહુ તકલીફવાળો, મુસીબતવાળો થઈ ગયો છે અને આખો ઘેરો પીળો થઈ ગયો તો પાનખર થઈ ગયું હતું બધું.
બરાબર છે. હા હા, બરાબર છે.
અને ત્યાર પછી આ બધું ખાતર પાણીને દવા અને બધી ટ્રીટમેન્ટ પૂરી કરી, ત્યાર પછી આમાં ઘણો ફાયદો છે અને પાછું ફ્લાવરિંગ લાગી ગયું છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે ફરી પાછું જે છે આખું સરગવાનો ઝાડ છે તૈયાર કર્યું અને સરગવાનું ઝાડ તૈયાર હશે ખેડૂત મિત્રો, એટલે આપણને ખ્યાલ છે કે એની અંદર જે છે ફ્લાવરિંગ આવતા પછી સમય નહીં લાગે, કારણ કે આજે છે સરગવાના પાકમાં જે વરસાદની હિસાબે મોટા પાયે જે છે નુકસાની આવેલી છે. તો પીવનનું આપણે જે છે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે વરસાદ પછીના પીરિયડમાં?
વરસાદ પછીના પીરિયડમાં તો જેવો એમ કહેતું હતું કે બહુ પીળો પડી ગયો છે અને આખો ઘેરો બગડી ગયો છે, પણ પાછું અત્યારે પાછા બધા એમ કહેશે કે ના ના, આમાં 90% સુધારો થઈ ગયો છે.
હા
જોકે સુધારો તો થઈ જ ગયો છે, પણ હવે આમાં તો હવે જે અત્યારે મારે જે માલ ઉતરવાનો હતો એ ઉતર્યો નથી.
હા હા,
મારે આમાં બહુ મોટી નુકસાની ગઈ છે વરસાદના હિસાબેથી, અને હવે મારે એક મહિનો દિવસ લેટ થાય માલ ઉતરવામાં, એટલે ઝાઝી નુકસાની ગઈ છે.
બરાબર છે. હા હા, પણ ફરી પાછું જે છે ખેડૂત મિત્રો યોગ્ય સારવાર જે આપી છે એના હિસાબે જે છે સરગવો હવે વ્યવસ્થિત જે છે આપણે થઈ ગયું અને હવે ફ્લાવરિંગ પણ લાગવા મળ્યું છે આપણે. તો આપણી સાથે ભરતભાઈના ભાગ્ય છે, એમને પણ પૂછીએ કેવી પરિસ્થિતિ હતી આપણે?
બહુ ખરાબ હતી ત્યારે.
હા, બરાબર.
પડી 3 દી તો અમને ઊભા કરતા થયો હરગવો.
3 દિવસ થઈ આપણે.
આ 3 દિવસ થયા.
ખેડૂત મિત્રો, 3 દિવસે ખૂબ આ સરગવામાં જે છે મહેનત કરી છે અને ફરી પાછા જે છે ઊભા કરેલા છે એની અંદર. હવે આપણને કેવી રિકવરી આવી ગઈ છે એમાં?
બહુ સરસ આવી ગઈ.
આવી ગઈ છે ને ફરી પાછું?
હા.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, ઉમેશભાઈને પણ વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો કે હવે જે છે વ્યવસ્થિત જે છે આપણી પીવન દવાથી છે આખું ફિલ્ડ તૈયાર થઈ ગયું છે. ટૂંકા ગાળામાં છે એ પહેલાં જ જેવો જે છે સરગવો તૈયાર થઈ ગયો છે અને ધીમે ધીમે હવે રિકવરી પણ આવતી થાય છે એની અંદર. તો ભરતભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, કેવી દવા આવે છે?
દવા તો નંબર 1 આવે છે, ઓર્ગેનિક દવા આવે છે, પણ આની કાયદેસર મુજબ ગણો તો આની ટ્રીટમેન્ટ સતત ચાલુ રાખવી પડે છે.
હા
13 દિવસથી માંડીને 15 દિવસમાં આનો રાઉન્ડ લઈ લેવો પડે છે, એટલે જેથી કરીને કે એનો જે કલર છે એ ડાઉન નથી થતો.
હા, બરાબર. ડાઉન નથી થતો. હા, બરાબર.
અને જો એ તમે રાઉન્ડ ન લ્યો દવાનો એટલે એ કલર ડીમ પડતો જાય છે.
હા હા,
અને આ દવા સતત આના માટે સ્પેશિયલ ઉપયોગી છે આ દવા.
બરાબર છે. ખેડૂત મિત્રો, સરગવાના પાક માટે જે છે અક્ષીર દવા છે P1. આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળ્યું છે, ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. અમારી સાથે વિનુભાઈ પણ છે. વિનુભાઈ, આપણે ભરતભાઈના ફિલ્ડમાં આપણે ઊભા છે, કેવો સરગવો લાગે છે વરસાદ પછીની પરિસ્થિતિમાં?
વરસાદ પછી નબળો પડ્યો, પણ અત્યારે
કમ્પ્લીટ થઈ જવા આવ્યો છે. ફરીથી પાછો રેગ્યુલર રિકવર આવી ગયું છે, આનો રિકવરી આવી ગયું.
રિકવરી આવી ગઈ ને? બરાબર છે. ખેડૂત મિત્રો, અગાઉ પણ મેં ભરતભાઈનો વિડીયો મૂકેલો છે, ત્યારે તો જે છે સરગવો ખૂબ સારી કન્ડિશનમાં ઊભો હતો, પણ વરસાદ પછીની પરિસ્થિતિમાં જે છે આ પડી ગયો હતો. પણ ભરતભાઈની જે છે અથાગ આની અંદર મહેનત કરેલ છે, ખૂબ મહેનત કરી આની અંદર, અને ફરી પાછો જે છે સરગવો પહેલાં જેવો આખો જે છે તૈયાર કરી દીધો છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવ્યો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.